જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તો જો ઘરનું કામકાજ કરીને આપણે નવરા થઈ ગયા છે અને આજે આપણે બેસી ગયા છે મશીનમાં. તો આપણે સલવારનું કટિંગ થઈ ગયું છે ને આપણે સલવાર સીવવાની છે, ડ્રેસની સલવારોની સીવવાની છે. આપણું કટિંગ કામ ને એવું થઈ ગયું છે ને સિલાઈ કામ આપણે થોડું ઘણું ચાલુ કરી દીધું છે. હવે છે ને ઘડિયાળમાં 10 વાગી ગયા છે, તો આપણું કામ વાડામાં ચાલુ છે ને ઘર બનાવવાનું, તો એના માટે આપણે ચા બનાવવાનો હોય ને તો આપણે હવે હે ને ચા પહેલાં બનાવી નાખી અને ત્યારબાદ આપણે પાછું સીવવાનું કામ ચાલુ કરશે. ને જમણ ને શ્રુતિ બે ગયા છે નિશાળે ને ઘરનું કામકાજ બધું થઈ ગયું છે. પડા વાળવાના છે પણ બપોરે બપોરા કરીને ત્યારબાદ વાળશું પડા. જો આ દેખાતું હશે, તડકો વધારે આવે છે. તો હાલો આપણે હવે પેલા રસોડામાં જઈ અને ફટાફટ ચા બનાવી નાખી. હાલો ગાઈસ, તો જો આજ તો બપોરામાં આપણે હે ને ગાજરનું ને કેરીનું અથાણું છે, છાશ, મગનું શાક, રોટલા અને આમાં છે મુરબાનું આથણું. અહીંયા છે જાનુ, અહીંયા છે જમન, અહીંયા શ્રુતિ અને રોજની ગોણે જેઠાલાલ ચાલુ છે. અને આપણે બેસી ગયા છીએ બપોરા કરવા. તો હાલો બધાએ બપોરા કરવા. શ્રુતિ નિશાળેથી આવી ગઈ છે, જમન પણ નિશાળેથી આવી ગયો છે. આપણે બેસી ગયા છે બપોરા કરવા. તો હાલો બધા પેલા બપોરા કરી લઈ.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં જશો? તો આજે આપણે જવાનું છે વાડામાં નવા ઘરે. તો મમ્મીની તો કહીને આવી ગયા છે કામ કરવા, જમણ ને બધાય. તો હવે આપણે જાહી. તો આપણે ફાઇનલી વાડામાં જવાનું જ છે. તો અત્યારે વાડામાં જવા નીકળી ગયા હી. મનની બધા ડાયરેક્ટ ઉપર ચડી ગયા હે અને પપ્પા હે, જમણ ને બધાય. મમ્મીની અહીંયા બધાય કામ કરે હે.
હા, અને તું અહીંયા આટા મારે.
હા, હું આટા મારું. અહીં ચડવાનું છે આપણે.
નો આવતા.
નો પડાય. ફાઇનલી આપણે અહીંયા પહોંચી ગયા હી માડીએ. તો જમન, અહીં ભીમજી, અહીં ડિમ્પલ અને અહીં આપણે. અહીં મમ્મી હે, અહીં મમ્મી હે. ડિમ્પુન ભીમન બધા બાજવા માંડ્યા, પેલા હું ઉતરીશ, પેલા હું ઉતરીશ એમ કરી.
નથી ઉતરવા જવાની આ રહ્યો બે. નથી રાખવું. મમાન ઉતરે ને ત્યારે ઉતારવા આવે. ઉતારવું છે મને તારે? આ તો રાખી દેવાનું.
આમ પેલા પકડવા દઈએ.
તું પેલા તું પેલા વિડીયો ઉતાર.
પકડ.
આઈ લવ you, કઈ પડે નહીં.
પડી જાય.
અરે નો પડે.
ઊભી રહેજે, આને તું ઉતારવા દે.
દાદી, મામા, કાકા.